સુરતમાં રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી થશે. વરાછા રેલવે ગરનાળા નજીક સિટકોનું કામ ચાલુ હોવાને લઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, છતાં વાહન ચાલકો ગીતાંજલિ પેટ્રોલ પંપ નજીકથી રોંગ સાઈડમાં પસાર થતા હતા. બેરિકેડ લગાવવામાં આવ્યા છતાં લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને દંડ કરવાની સાથે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. આ ઉપરાંત પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા રસ્તાને નડતરૂપ વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
અત્યારે અહીંયા વેર હાઉસ ત્રણ રસ્તા વરાછા રોડ ઉપર જે સિડકોનું કામ ચાલે છે, એના કારણે જે રોડ બંધ કરવામાં આવેલો છે અને એનું જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે, એના માટે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે. પણ તેમ છતાં લોકો દ્વારા જે રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરવામાં આવે છે, એના ઉપર વિશેષ કાર્યવાહી કરવા માટે આજે અહીંયા અમે ડ્રાઇવિંગનું આયોજન કરેલું છે. આમ તો તમે જાણો છો કે છેલ્લા 4 દિવસથી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સુરતના મેયર સાહેબે જે સૂચનાઓ આપેલી છે તે મુજબ આયુર્વેદિક ગરનાળાથી લઈ અને સરથાણા જકાત નાકા સુધીના રોડ ઉપર જે દબાણો થયેલા છે, રોંગ પાર્કિંગ થયેલા છે, ત્યાર પછી ભંગાર વાહનો જે પડેલા છે, એ હટાવવાની કામગીરી ચાલુ છે અને સાથે સાથે રોંગ સાઈડના પણ કેસો કરી રહ્યા છે.